નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ 17/9/2024, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે મરચામાં સારી એવી તેજી જોવા મળી છે. જાડા મરચાનો ભાવ જોઈએ તો આજે 60 રૂપિયાથી લઈ અને સારો માલ વીઆઈપી એક નંબર 65 રૂપિયા અને 70 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી આગળ લીંબુ મીડિયમ વકલ આવે છે, જે ઝીણા આવે છે, જાડા આવે છે, બે ત્રણ વકલ આવે છે. જેની બજારમાં આજે જોવા જઈએ તો 110 રૂપિયાથી લઈ અને 120 રૂપિયા અને ઉપરમાં 130 ને 140 રૂપિયા સુધી. રનિંગ બજાર 110થી 140 રૂપિયા લીંબુમાં બજાર છે. ત્યાંથી કોબીમાં આજે ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે. કોબીમાં જોઈએ તો આજે 26-27 રૂપિયાથી લઈ અને સારી કોબી 30 રૂપિયા અને 35 રૂપિયા કિલો છૂટકમાં વેચાણી છે. ત્યાંથી આપણે ગુવારમાં જ તેજી છે. 60 રૂપિયાથી લઈ અને સારો ગુવાર વીઆઈપી એક નંબર 70 રૂપિયા અને છૂટકમાં 75 અને ક્યાંક ક્યાંક 80 રૂપિયા કિલો પણ વેચાણો છે. ત્યાંથી આદુમાં બે વેરાયટી આવે છે, નવું આદુ અને જૂનું આદુ. જે નવા આદુની કિંમત જોઈએ તો આપણે 60 રૂપિયાથી લઈ અને જૂનું આદુ 130 રૂપિયામાં વેચાય છે. એટલે આદુની રનિંગ બજારમાં જોઈએ તો 60 રૂપિયાથી લઈને 130 રૂપિયા આદુની બજાર છે. ત્યાંથી મિત્રો આગળ લીલી ડુંગળી, લીલી ડુંગળીમાં બજાર સ્થિર જ છે. 50 રૂપિયાથી લઈ મીડિયમ માલ 50 રૂપિયામાં વેચાય છે અને ઉપરમાં સારો માલ વીઆઈપી 60 રૂપિયા અને 70 રૂપિયા કિલો સુધી છૂટક વેચાય છે. ત્યાંથી આગળ લાલ મરચાં, લાલ મરચાંમાં રનિંગ બજાર જ છે. 60 રૂપિયા, 65 રૂપિયા અને સારો વીઆઈપી માલ જે તમે જોઈ રહ્યા છો તે 70 રૂપિયા બજાર છે. ત્યાંથી ધાણામાં જોઈએ તો આજે બજારમાં તેજ જોવા મળી છે. 200 રૂપિયાથી લઈ અને ઉપરમાં 230 અને 250 રૂપિયા કિલો વેચાણા છે. ત્યાંથી મિત્રો આગળ ચાઇના કાકડી, ચાઇના કાકડીમાં બજાર ડાઉન છે અત્યારે. મીડિયમ માલ 10-12 રૂપિયા વેચાય છે અને સારો માલ જે તમે જોઈ રહ્યા છો તે 15 રૂપિયામાં છૂટક વેચાય છે, 15 રૂપિયા કિલો. ત્યાંથી મિત્રો આગળ જોઈએ તો ભીંડામાં જે તેજી જોવા મળી છે. 20 રૂપિયાથી લઈ અને સારો માલ ઉપરમાં 25 રૂપિયા અને 27 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી લીલા ચોરા, લીલા ચોરામાં રનિંગ બજાર જ છે અત્યારે. 90 રૂપિયાથી લઈ મીડિયમ માલ વેચાય છે અને સારો માલ 100 રૂપિયા અને 120 રૂપિયા કિલો સુધી સારો માલ વેચાય છે. જે જોઈ રહ્યા છો તે એક નંબર આવે છે તે. ત્યાંથી ખેડૂત મિત્રો આગળ કારેલામાં આજે સારી એવી તેજી જોવા મળી છે. કિલે 20 રૂપિયાનો ભાવમાં ઉછાળો છે. કારેલા 70 રૂપિયાથી લઈ અને સારો માલ વીઆઈપી લીલા કારેલા આવે છે એક નંબરના, તે 80 રૂપિયા કિલો સુધી વેચાણા છે. એટલે રનિંગ બજારમાં 70થી 80 રૂપિયા કારેલાની બજાર થઈ આજની. ત્યાંથી ફુલાવરમાં રનિંગ બજાર હવે થઈ ગઈ છે.
65-70 રૂપિયા મીડિયમ માલ વેચાય અને સારો માલ 70-80 રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી ખેડૂત મિત્રો, કાલની આર્ય કાકડીની એક મિત્રની કમેન્ટ હતી, તો આર્ય કાકડીમાં મિત્રો મીડિયમ માલ 15-20 રૂપિયા વેચાય છે અને સારો માલ એક નંબર જે આવે છે તે વીઆઈપી, તે 25 રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી રીંગણામાં જે તેજી જોવા મળી છે, કિલો 10 રૂપિયાનો ઉછાળો છે. 60 રૂપિયાથી લઈ અને ઉપરમાં 65-70 રૂપિયા કિલો સુધી જે આ રીંગણા આવે છે તે વેચાણા હતા બહારના, છૂટકમાં 70 રૂપિયા સુધી વેચાણા છે. ત્યાંથી આગળ આપણે ઝીણા મરચાં, ઝીણા મરચાંમાં જે લાઇટ જોવા મળી છે. ઝીણા મરચાં બહારની જે ભારીઓ આવી હતી તે 40 રૂપિયા અને 45 રૂપિયા સુધી વેચાણા હતા અને આજે તમે ખેડૂતને જોઈ રહ્યા છો તેનો ભાવ 70 રૂપિયાથી લઈને 75 રૂપિયા સારો માલ આવે છે, એક નંબર લાંબા મરચાં તે વેચાણા છે. અને ત્યાંથી ટમેટામાં આજે લાઇટ જોવા મળી છે ભાઈ. ટમેટામાં આજે નાસિક અને બેંગ્લોર, નાસિકના બજાર ટમેટામાં જોઈએ તો આજે 28થી 30-32 રૂપિયા જેવું વેચાણું છે અને બેંગ્લોરમાં આજે ઉપરમાં માલ 35 રૂપિયા અને છૂટકમાં 40 રૂપિયા પણ ક્યાંક બજાર ટમેટા જોવા મળ્યા છે. ત્યાંથી આગળ આપણે ગોટી રીંગણા, ગોટી રીંગણામાં જે સુધારો જોવા મળ્યો છે, 60 રૂપિયાથી લઈ અને સારો માલ જે ખેડૂના આવે છે, કેક કેક જોવા મળે છે તે 70 રૂપિયા અને 80 રૂપિયા કિલો સુધી જોવા મળે છે. અને ત્યાંથી દૂધી, દૂધીમાં આજે બજાર ડાઉન જ છે. 15 રૂપિયા લઈ અને સારી વીઆઈપી દૂધી એક નંબર જે ખેડૂની આવે છે તે 20 રૂપિયામાં વેચાણી છે. તો મિત્રો, આ હતી આજની ભાવની અપડેટ. જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.